જય શ્રી રામ મિત્રો, તો GujjuDigital ચેનલમાં સ્વાગત છે તમારું. ગઢડા તાલુકાના સાંજના વદરના રમેશભાઈ દેવીપૂજક દલિત સમાજ વિશે અભદ્ર વાણી વિલાસ કરતા હતા અને જીગ્નેશ રાઠોડે તેમને કાયદાનું ભાન કરાવ્યું અને જીગ્નેશ રાઠોડે દેવીપૂજકને માફી મગાવી. રમેશભાઈ દેવીપૂજક દલિત સમાજ વિશે ગેરબંધારણીય શબ્દ બોલ્યા હતા. સાંભળો કોલ રેકોર્ડિંગ. જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને રમેશભાઈ શું બોલ્યા હતા વિડીયોમાં તે વિડીયો પણ મેકેલો છે અને માફીનો વિડીયો પણ છેલ્લે મેકેલો છે. સાંભળો વિડીયો.
બાબરાવાળા, ઊંટડોવાળા, આમ લીલવાવાળા, આમ ધરાયવાળા, આમ બાબરા દામનગરવાળા, આમ પડોદરવાળા મારી દેવી આવ્યા અને અઢી પાકી લીધી અને સોઠ પડી ગઈ, બધું પડી ગયું અને વસને પડી ગઈ, કલમે આવી ગઈ, કોઈ ન માન્યા અને ભાગ્યા અને કાગળિયા લખાવી અને ભાગી ગયા. પછી તોય માન્ય માન્યા બાર મહિના દોઢ મહિનો દોઢ વર્ષ એમ નામ ધૂ ધુકાયું. છેલ્લે મને કે કે તું તું ગઢિયાની મેલડી હાલ શરીફા ખાઈ લે. તો કીધું હાલો હું ખાઈ લઉં. તમને શાંતિની બાયડીમાં કોઈ કોઈ ઢેર કોળીમાંથી કોઈ ભંજો થાય, કોઈ ઢેર થાય, કોઈ થોરી થાય તો હું હારી જાઉં ભાઈ. પછી હું શરીફા ખાવા ગયો કે મના બાપાને કીધું તું તું ફોડ અને હું ખાઉં. તાકે હું ન ફોડું, તારે પામકું બતાવવાનું છે નાચને, તું તું ફોડ ને તું ખા.
ભાગી નીકળ્યા.
તો છતાં મેં શરીફળ મેં ફોડ્યું. હવે મારી નાચ તમે આ શરીફળના વિડીયા મેકલું છું, એ કે ખોરું છે અને આ વિડીયા મેકલું છે, તમે મારી નાચ ઇન્સાફ કરજો.
રેડી ભાઈ, ready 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 ready.
હાલો મારી નાથ, હું રમેશ જીવા બોલું છું અને આ વિડીયા મેકલ્યા છે, એમાં કોઈ ખોરું ના તમે બતાવ્યું ભાઈ, જોયું તમે? તમે જોવો, તમે ખોરું ના હોય તમે કહો.
હાલો.
હા.
હા, સાજણ વડો, એક મિનિટ હો. સાજણા વદરથી બોલો છો?
હા, બોલો બોલો.
કોણ, રમેશભાઈ બોલો છો?
ના ના, એનો છોકરો બોલો.
હમ, ક્યાં રમેશભાઈ?
એમ ગામમાં ગયા.
ઠીક, હા હા. ઓલું કાંઈક તમારે મેટર હતી એનું શું થયું?
કોણ બોલો?
આપણે કાંઈક ઓલું નથી ગઢડા વાળા ને કાંઈક બાબરા વાળા ને કાંઈક લીલાવાળા વાળા ને
હમ.
એનું કાંઈક અઢું કાંઈક અઢી કાંઈક ફાંકી લીધું ને એવું કાંઈક હતું, શું હતું ઈ?
એ અમારા વાઘરીમાં જ હતું.
હે?
મારા મારા ભાઈ છે કે નહીં નાનો, એની હાટું બાય લીધી હતી.
હા. હમ.
એટલે લફરું હતું એટલે કાંઈ અમારે સમાધાન નથી થયું એનું કાંઈ.
હમ.
તમે કોણ બોલો?
એટલે કાંઈક ગઢડિયાનું કાંઈક આવ્યું હતું ને તને?
હમ.
ત્યાં કાંઈક નાળિયેર ફોડ્યું.
હા, તમે કોણ બોલો?
હું જિજ્ઞેશભાઈ બોલું છું.
ક્યાંથી
હા, યા ગઢડિયાની બાજુમાંથી.
બોલો ને? કામ હતું કઈ?
હા, એટલે શું હતું તમારું એ?
અમારે વાઘરીમાં ડખો હતો.
પાર પડી ગયો?
નથી પડ્યો હજી.
હા, એટલે તમારી સમાજનું જ હતું કે બીજી સમાજનું કોઈનું?
અમારી સમાજનું.
તો એમાં કંઈક તમે વાલ્મીકી સમાજ વિશે, દલિત વિશે કંઈક ગેરબંધારણીય શબ્દ બોલો છો.
એવું કાંઈ નથી બોલ્યા.
અરે રમેશભાઈ બોલે છે, હું નથી બોલતા રમેશભાઈ.
એ અમારી સમાજનું છે એટલે બોલ્યા હોય.
હા બોલો, કોણ બોલો તમે?
એ હું અજય બોલું, રમેશભાઈ દીકરો નાનો.
અજયભાઈ. હે?
રમેશભાઈ દીકરો નાનો બોલું.
હા બરોબર.
એમાં એવું છે ને કે જે મારા કાકા છે ને, એને જે કોઈના પેટનું દીકરો કર્યો છે, સમજ્યા?
હા. હમ.
છોકરું કરાવ્યું છે એટલે એ બહાર મેક્યા છે ને એ બધા લોકો એમ કહે છે કે હરિજનના પેટનું છે ને આવું છે ને એવું બધું એ બોલે છે. એટલે માતાજીનો નૈયા લેવા અમે આવ્યા હતા. એવું નથી કોઈ કોઈનું છોકરું છે ને એ અમારામાં વાઘરીમાં ભ, સમજ્યા તમે?
હમ.
અને નિશીનાથનું છોકરું કે માણા કે એ ન ફરે.
કોઈનું છોકરું છે ને એમ કે
એટલે એટલે કોણ નિશિનાથ કોણ કહેવાય?
નિશિકાયત તમે ગણો ને હરિજન કે આ ભંગી ને એ નિશીનાથ કહેવાય, સમજો તમે?
એટલે કોણે કીધું તમે? એવો પુરાવો છે તમારી પાસે કે આ નિશિનાથ છે એમ?
એવો પુરાવો નથી અમારામાં, પણ એ એ લોકો એ લોકો એમ કહે છે, સમજો છો તમે?
તો તમે કેમ કહી શકો કે આ નિશિનાથ છે એમ કહો છો? કોણ કહે છે એમ?
એ લોકો એમ કહે છે જે બાબરા વાળા છે ને.
તો ઈ લોકો ક્યાંથી તમે કહો છો? ઈ લોકો કોઈ કહેતા નથી. તમે એમ બોલો છો, અત્યારે તમે ફોનની અંદર બોલો છો.
હા.
એ ગેરબંધારણ શબ્દ છે, એમાં તમને ખબર પડે? એમાં એટ્રોસિટીનો ગુનો બને, જામીન નહીં મળે છ મહિના.
હમ.
હા, એ તમને ખબર છે? આમાં માતાજી પિતાજી કોઈ તમારા આડા ન આવે. આ વિડીયો તમે વાયરલ કર્યો છો તો તમે આ સમાજની લાગણી દુભાઈ એવા ગેરબંધારણે તમે શબ્દ બોલ્યા છો, એ તમને ખબર છે પેલા?
તમારી વિશે નથી કોઈ બોલ્યો,
તમારી વિશે નથી કોઈ.
અરે તમે એમાં અનુસૂચિત જાતિની લાગણી દુભાઈ એવા તમે ગેરબંધારણે શબ્દ બોલ્યા છો,
હા હા ભાઈ, એવા વિડીયા છે તો કાઢી નાખશું બસ ભાઈ.
બરોબર? એટલે તમે અરે ભાઈ એ કાઢી નાખવાની ક્યાં કરો છો? હું તમારો કેટલાય દિવસથી નંબર ગોતું છું, બરોબર? તમે આપણે ગઢડા તાલુકાનું સાજણ વદરથી બોલો છો ને?
હા હા
હા, રમેશભાઈ દેવીપૂજક એના છોકરા બોલો, બરોબર? અને રમેશભાઈ વિડીયો ઉતારેલો છે અને અગાઉ તમારા વિડીયો ઉતારેલા છે આવી રીતે, બરોબર?
હા
એ તમે ડિલીટ કરેલા છે અનુસૂચિત જાતિની લાગણી દુભાઈ એવા, બરોબર?
હા
એટલે તમે હવે વિડીયો એક માફીનો મૂકો કે ભાઈ જે આ ગેરબંધારણે શબ્દ બોલ્યા છે અમે અનુસૂચિત જાતિની જે લાગણી દુભાઈ એવા શબ્દ બોલ્યા છે, બરોબર?
હા હા હા
હા, એ અમારથી ભૂલ થઈ ગઈ અને અમે માફી માંગવી છે. એક વિડીયો મૂકો અને આ વિડીયો તમે તાત્કાલિક ડિલીટ કરો ભાઈ.
હા, હું તમને શું કહું, અમારે વિશે બોલ્યા, તમારું કોઈ
કાઢ નાખી હો ભાઈ. હમ. તમારું વિશે અંદર કોઈ બોલ્યા નહીં એમ નહીં, કોઈ અમે કોઈ ગેરશબ્દ એમાં સમાજનું નામ લીધું એમાં કઈ ગેરશબ્દ થોડો કહેવાય એમ.
એ તમારા વિશે નથી બોલ્યા ભાઈ, તમે મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. આમાં કેસ કબાડા થશે એવું તમને પેલા કહી દઉં છું.
હા, એમાં કઈ ગેરશબ્દ કોઈ તમને કોઈ ગાય દીધી, તમારી જાતિને કોઈ કઈ કીધું?
હા, એટલે ઈ ગેરબંધારણીય શબ્દ બોલ્યા છો, એમાં તમે વાલ્મીકી સમાજ વિશે બોલ્યા છો, દલિત સમાજ વિશે બોલ્યા છો, એ અમારી લાગણી દુભાઈ એવો શબ્દ બોલ્યો છો. સુપ્રીમ કોર્ટમાંથી એ શબ્દનો ના પાડેલો છે, તમે એનો ઉચ્ચાર કરેલો છે. તમને આવો શબ્દનો આવો તમે શબ્દ બોલો ને તમને કોને પરમિશન આપી છે?
કોઈ પરમિશન નથી આપી, પણ એમાં ક્યાં ગેરશબ્દ બોલો છો?
તો તમને એમ નહીં, તો તમને કાયદાનું જ્ઞાન છે, તમને કાયદાનું ભાન છે કે નહીં એમ કહું છું.
તમારી નાત બોલે એમ નહીં, હું તમને શું કહું છું, એ ખાલી તમારી નાતનું નામ લીધું તો તમારે એમાં તમે કોઈ ગેરશબ્દ ક્યાં રહ્યો એમાં?
નહીં નહીં નહીં, હું શું કહું છું, અમારે મારી વાત સાંભળો, એ તમારે એવું ન લેવું જોઈએ.
હા
તમે એમ અત્યારે કહો છો કે ઈ નીચી જાત કહેવાય, તમે એમ બોલ્યા હતા હમણે, એટલે એ નીચી જાત એટલે તમે અમને કઈ કક્ષાની અમે ગણો છો તમે?
હા, એ અમારી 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 વાતમાં એ નીતિ નાત ગણાય, સમજો છો તમે?
ઈ ના ના, અમે નીચી નાત નથી ભાઈ, અમે ઊંચી નાત છીએ. તમે અમને કઈ કક્ષાના ગણો છો?
એ તમને કોણ કહે છે એમ?
તમે નીચી પાડવાની કોશિશ કરો છો.
તમારામાં નહીં, અમારામાં ગણાય.
બોલ્યા જ નથી કઈ.
હું તમે ગેરબંધારણીય શબ્દ બોલ્યો છો, તાત્કાલિક વીડિયો તમે ડિલીટ કરો, બરોબર ને? કાયદેસરની કાર્યવાહી તમારી ઉપર થશે.
વીડિયો ડિલીટ થઈ જાય, મારી વાત તમે આપો, ડિલીટ વીડિયો થઈ જશે, પણ માફીનો વીડિયો એમાં ક્યાં તમને કઈ અમે ગેરશબ્દ કીધો છે યાર?
નહીં નહીં, તમે ગેરબંધારણીય શબ્દ બોલ્યો છો એમાં તમે, બરોબર?
હા
તમે એમાં ગેરબંધારણીય શબ્દ બોલ્યા છો.
હા, ગેરશબ્દ કેવાય એવો કોઈ જાતિને, કોઈ જાતિને કોઈ એમને ગાય દીધી અમે કોઈ એવું કાંઈ અંદર કાંઈ હોય?
હા, એટલે તમે તાત્કાલિક ડિલીટ કરો અને માફીનો વીડિયો મૂકો. અરે ગાય, અરે ભાઈ, ગેરબંધારણીય શબ્દ થઈ તમને ખબર છે? તમે હજી હામાં થાવ છો, મારી હામાં થાવ છો. હમણાં તમે એમ બોલતા હતા કે નીચી જાત છે, તમે એમાં ચોખ્ખું બોલો છો.
એ અમારી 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 વાતમાં અમે જે અમે દેવી
એ તમારી મેટર તમારી પાસે રાખો, મારો ખાલી એટલો જ કહેવાનો ભાવ જ છે કે તમે આ અનુસૂચિત જાતિની લાગણી દુભાઈ એવા ગેરબંધારણીય તમે શબ્દ હું કામ બોલ્યા? બીજું કાંઈ નહીં, અમારી સમાજની એમાં લાગણી દુભાઈ છે, બરોબર?
હા તો કાઢ નાખશી વિડીયો. હાલો ને ભાઈ.
હાલો, તાત્કાલિક કાઢો અને છે ને તમે માફીનો વીડિયો મૂકજો, એ તમને ચોખ્ખું કહી દઉં છું,
વિડીયો કાઢ નાખશો. કાંઈ વાંધો નહીં,
બરોબર? કે આ દલિત સમાજની લાગણી દુભાણી છે તો અમે દલિત સમાજની માફી માંગવી છીએ એમ.
કાંઈ વાંધો નહીં.
આ તાત્કાલિક મને વીડિયો મોકલો ને આ તાત્કાલિક તમે ડિલીટ કરો.
હા, એ વિડીયો કઢાઈ નાખી ભાઈ, વિડીયો વિડીયો નહીં મેં કાંઈ ભાઈ કોઈ કોઈ ગાય નથી દીધી અમે.
અરે ભાઈ, હું તમે હજી આ ગેરબંધારણીય શબ્દ છે, તમને કાયદાનું જ્ઞાન નથી લ્યા.
મેં એમને અમે કોઈ સમાજને ગાય નથી, એક તમારી સમાજની વાત નથી, એક કોઈ સમાજ અને એક
અમે વાઘરી છીએ, વાઘરી કોઈ એમાં શું થઈ જાય?
અમે દેવી પૂજક સમાજ, અમે અમારે અમારી અંદર તમે વાત સમજો છો, અમારી
અમારી મીટર
એ તમારું
મેટર હતી, તમારું સમાજનું ખાલી નામ લીધું, અમે કોઈ ગાય શબ્દ બોલ્યા હોય
નહીં નહીં નહીં, અમારું સમાજનું અમારું સમાજનું શું કામ તમારે નામ લેવું જોઈએ ગેર?
એમાં કોઈની લાગણી કોઈની ડૂબાતી જ નથી. એમાં તમે વાત કરો તમ તારે મારી વાત સાંભળો, તમે અમારી નાતની કઈ નામ લ્યો તો એમાં કઈ તમારી કઈ લાગણી થોડી ડૂબાઈ જાય કે તમારી થોડી
એ ભાઈ, અમે તમારું અમારે તમારી નાતનું કાંઈ નામ નથી લેવું, અમે તમારી નાતનો વીડિયો પાડ્યો બહાર.
પણ તમારો ની વાત નો ક્યાં ના તમારી વાત જ ક્યાં, તમારું નામ ખાલી એમાં તમારે.
નહીં નહીં નહીં, એ અમારી સમાજની લાગણી દુભાઈ એવો તમે ગેરબંધારણીય શબ્દ ઉચ્ચાર કરેલો છે અને વીડિયો બધે સોશિયલ મીડિયામાં વાયરલ છે ખૂબ જ, બરોબર?
હા,
તાત્કાલિક ધોરણે તમે આ વીડિયો ડિલીટ કરો, બીજું કાંઈ અમારે સાંભળવાનું થતું નથી.
વિડીયો ડિલીટ થશે ભાઈ, વિડીયો કાંઈ કોઈ માફીનો મેકાશે નહીં, એમાં કઈ કોઈનો ગેરશબ્દ નથી, કોઈને ગાય નથી દેતા, કોઈને ભેળા નથી દેતા.
નહીં નહીં નહીં, તો તમારી માથે ફરિયાદ થશે, તમને ચોખ્ખું કહી દઉં છું, તમને પ્રેમથી ફોન કર્યો, સમજી લીજો.
હા, તો એ તમને હું પ્રેમથી કહું છું, હું તમને એમ કહું છું એમાં કઈ એમાં કાંઈ અમે તમે તારે વિડીયો વિડીયો બધું ડિલીટ કરાવી નાખશું.
નહીં નહીં નહીં, તમને હું પ્રેમથી કહું છું, અમારી સમાજની લાગણી દુભાણી છે, બરોબર? તમારી અમે તમને અમારી સમાજને તમે કઈ કક્ષાના ગણો છો? તો તમે મન ફાવે એવું વર્તન કરો છો.
કોઈ અમે આ શબ્દ નથી કીધું, કોઈ કાંઈ વખતે તો અમારી અમારી ઓલીની મેટર હતી એટલે બાકી અંદર બોલેલા છીએ અમે.
એ તમારું તમારી પાસે રાખો, એમાં છે ને તમે વાલ્મીકી સમાજ વિશે અને દલિત સમાજ વિશે બોલ્યા છો.
તો પણ તમારે આનો ઉત્તર લેવો હોય તો તમે તારે બાબરા જાવ પર આનો ઉત્તર લેવો હોય તો એને વિડીયા બધા મોકલાવ્યા છે.
એ મારે કાંઈ ઉત્તર નથી લેવો, તમે તાત્કાલિક વીડિયો ડિલીટ કરો, બીજું મારે કાંઈ સાંભળવું નથી,
હા.
એટલે કઈ બી નથી નાખશે. ચાલો.
બરોબર? હાલો,
હા બોલો.
કોણ કોણ રમેશભાઈ કે છોકરા?
બોલો ને.
હવે તમે ઓલો માફીનો વિડીયો મોકલો છો કે નથી મોકલતા, કયો તમે?
એમાં છે ને માફીનો ઓલો મૂકવાનો ભલામણ.
અરે અમારી સમાજની લાગણી દુભાઈ એવા તમે ગેરબંધારણે શબ્દ બોલ્યા છો અને સુપ્રીમ કોર્ટમાંથી ના પાડેલો છે એ શબ્દનો, આ શબ્દ ન બોલો છતાંય તમે તમને કાયદાનું જ્ઞાન નથી, બરોબર છે?
હા પણ
તો પેલા અને તમે સોશિયલ મીડિયામાં તમે સોશિયલ મીડિયામાં વાયરલ વિડીયો વાયરલ કર્યો છે અને હજી તમે એમ કહેશો કે હું માફી તો નહીં જ માંગુ, એટલે
હા પણ હું તમને શું કહું, એ વીડિયો તો એ વિડીયો તો કાઢ નાખ્યો ભાઈ, તમારી વિશે કોઈ નથી બોલતું.
તમારે ભાઈ મારી વાત સાંભળો, તમે સોશિયલ મીડિયામાં જેમ મૂક્યો ને એમ જ તમારે અનુસૂચિત જાતિની જે લાગણી દુભાણી હોય અમે જે વિડીયો મૂકવાથી, બરોબર, તો અનુસૂચિત જાતિની અમે માફી માંગવી છીએ, બરોબર? અમને કોઈ કાયદાનું ભાન નહોતું એટલે અમે આવી રીતે અમારા શબ્દ બોલાઈ ગયા અને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો, બરોબર? સમાજની દલિત સમાજની લાગણી દુભાણી હોય તો અમે માફી માંગવી છીએ એમ.
હા પણ મારી વાત સાંભળો, તમારી વિશે અમે કઈ ગાયું ભૂંડું કઈ બોલ્યા ભાઈ?
એ મારી વાત સાંભળો, આમાં પછી કોર્ટમાં તમારે ધક્કો થાય, મને કાંઈ વાંધો નથી, હું તમને પ્રેમથી હજી કહી દઉં છું કે બરોબર કે આ સમાજની લાગણી દુભાણી છે તો એ સમાજની માફી માંગી લો એટલે વાત થાય પૂરી, કે તમારે આગળ વધારવું હોય તો એમ કહો, બરોબર?
અમે તમારો વિડીયો મૂક્યો હતો ને અમારે અમારે અમારા નાચનો વિડીયો મૂક્યો હતો, તમારું કોઈ નામે નથી લીધું.
મારી વાત સાંભળો, હું તમને તમારે માંગવી છે કે નથી માંગવી, હું તમને જબરજસ્તી નથી કરતો, હું તમને ધમકી નથી આપતો, સમજી લેજો. પ્રેમથી તમને સમજાવવા માટે મેં તમને ફોન કર્યો છે, બરોબર?
હમ
તમારે જે રસ્તો લેવો હોય લીજો, કોર્ટમાં લેવો હોય તો કોર્ટમાં, અને અત્યારે વિડીયો માફીનો મોકલી દો તોય તમારી ઈચ્છા જેમ કરવું એમ, બરોબર? પછી તમારે ફોન આવશે ને શીશો ભાઈ થઈ જાય, બરોબર? તમને પહેલાં કહી દઉં છું.
હા હા પણ હું તમને શું કહું છું,
હું કહો છો તમે ટૂંકમાં વિડીયો તમારે ડિલીટ નથી કરવો, ટૂંકમાં તમે માથા ભારે એટલા બધા માણસો છો ને એ તો પાકું થઈ ગયું છે.
તમારો વિડીયો ડિલીટ કાઢીને કરી નાખ્યો તમારો વિડીયો.
હા પણ ડિલીટ થઈ ગયો, પણ હવે તમે ટૂંકમાં આ સમાજની તમે લાગણી દુભાણી છે, બરોબર? તો એ તમે એ નીચી કક્ષાના ગણો છો, બરોબર? એ લોકોને તમે આ સમાજને નીચે કક્ષાના ગણો છો ને તમે તમે હમણાં બોલ્યા હતા, બરોબર, કે આ નીચી કોમ કહેવાય.
તમે અમારા સમાજમાં બોલ્યું, તમારા વિશે કોઈ નથી બોલ્યું ભાઈ.
અરે ભાઈ તમે હું તમને એમ કહું છું કે તમારે માફીનો મૂકવાનો છે કે નથી મૂકવાનો, હું એમ કહું છું.
એમાં તમને ક્યાં અમે કઈ ગાયું ભાઈ એવું કઈ બોલ્યા છે?
એટલે ટૂંકમાં તમારે નથી મૂકવો એવું જ છે ને?
અમે કઈ ગાયું ભાઈ બોલ્યા છે?
પણ તમારે વિડીયો માફીનો નથી મૂકવાનો ને?
હા
નથી મૂકવાનો તમારો વિડીયો?
એમ નથી કેતો હું તમને, તમારી વિશે તમા
એ તમને હજી કાયદાનું ભાન છે? તમે આ વિડીયો કોઈક વકીલને બતાવો, તમને હું એમ કહું છું, કોઈક પોલીસ સ્ટેશનને બતાવો, કોઈ આગેવાનને બતાવો, કોઈ કાર્યકરને બતાવો, કોઈ જાગૃત નાગરિકોને બતાવો તમે, બરોબર?
હમ
કે આ વિડીયોમાં કાંઈ ફોલ્ટ છે કે રેડી છે કે તમે એમને દાબી દીધો સોશિયલ મીડિયામાં, કોકને બદનામ કરો છો સમાજને?
ચાલુ રાખજો, હું વાત કરાવું.
કોને યારે વાત કરાવો છો?
ચાલુ રાખો,
હાલો
The person you are speaking with has put your call on hold.
Hello,
ઉભા રહેજો ઘડીક.
કોને તમે લાઈનમાં કોને લ્યો છો એ પેલા કયો.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
તમે જે વ્યક્તિથી વાત કરી રહ્યા છો એ.
હાલો હાલો, હાલો,
હલો,
હા કોણ બોલો છો?
તમે કોણ બોલો?
હું જીગ્નેશભાઈ રાઠોડ. તમે મને આ ભાઈએ તમને લાઈનમાં લીધા, શેના માટે લીધા લાઈનમાં?
એને એમ કીધું કે આમાં મને કઈ ખબર નથી પડતી આ ભાઈ શું કહે છે.
કોણ એટલે હું ભાઈ ખબર નથી પડતી? હું તમને તમને વિડીયો વાયરલ કરવાની ખબર પડે અને કોકને નિશા બતાવવાની તમને ખબર પડે?
એટલે હું કોણ બોલો તમે? કોણ બોલો તમે?
હું જીગ્નેશભાઈ રાઠોડ બોલું છું.
હા બોલો.
હા તમે કોણ બોલો છો?
હું એનો ભાઈ બોલું.
હા એના ભાઈ, શું નામ તમારું?
હે?
અજય.
તમારું નામ શું?
અજય.
અને તમારા પપ્પાનું આ રમેશભાઈ,
હમ.
બરોબર? ગઢડાની બાજુમાં કયું ગામ?
ખોપા.
ક્યાં?
ખોપા.
ખોપાળા? કયું ગામ? ખોપાળા નથી? હાલો,
આ વાંચો.
એટલે હું છું ભાઈ એ છો ને?
એટલે શું કહો તમે?
હા હું છું એમ છો ને?
આ તમારો જે સોશિયલ મીડિયામાં તમે વિડીયો વાયરલ કર્યો,
હા.
તો તમે આ જે દલિત સમાજની લાગણી દુભાઈ એવા શબ્દ ગેરબંધારણ કા તમે બોલો છો ભાઈ? તમે સોશિયલ મીડિયાની અંદર,
ક્યાં ગો શબ્દ ક્યાં બોલે છે?
હે ઇન્સ્ટાગ્રામમાં તમે વિડીયો મૂક્યો, તમને નથી ખબર? હે વાલ્મીકી સમાજ વિશે બોલો તમે, દલિત સમાજ વિશે બોલો ગેરબંધારણ શબ્દ,
એમાં ક્યાં છે? હા પણ એ વિડીયો તો કાઢી નાખ્યો તો પછી હું.
અને તમે હજી એમ કહો છો કે તમે નીચી કક્ષાના છો, તમે નીચી જાતના છો, એટલે તમે કઈ રીતના અમને ગણો છો? તમે
હા એમ નહીં, મારી વાત સાંભળો. એ અમારો જે ડખો હતો બેન,
તમારો નથી, તમારો એ તમારી પાસે રાખો, અમારી સમાજને તમે હું વચ્ચે લાવો છો એમ કહું, સોશિયલ મીડિયામાં વાયરલ કરો છો એમ કહું છું,
હા એ બરોબર છે, વિડીયો કાઢ નાખ્યો છે ભાઈ.
બરોબર? હવે મારી વાત સાંભળો, હો વાતની એક વાત, હું તમને એમ કહું છું, આ સમાજની તમે લાગણી દુભાણી છે, બરોબર?
હા
તમે સોશિયલ મીડિયામાં વાયરલ કર્યું છે, તો હવે આ સમાજની તમે માફી માંગો છો કે નથી માંગતા?
પણ બધા એમ નહીં, બધા આખા સમાજનું તમે લઈને બેઠા હોય મને ખબર છે ભાઈ.
હા આખા સમાજનું તમે તમે આ વકીલને બતાવજો વિડીયો, બરોબર?
પણ મારી વાત સાંભળો, અમારા તો એવા દુનિયાના વિડીયો વાયરલ કરી નાખ્યા, અમે કઈ એવી પબ્લિક કઈ કરતા નથી ભાઈ.
એ ભાઈ એ કર્યા હોય ને તો એની માથે તમે કેસ કરી દીજો, તમને ચોખ્ખું કહું છું, બરોબર?
એમ નહીં, અમે એવા કોઈ પગલું અમે નથી કરતા.
આ એ દુનિયા વાળાએ કર્યા હોય ને તો એ બધું તમે એની માથે કેસ કરો, બાકી મારે બીજું કાંઈ જોવાનું નથી થતું તમને. રેડી?
અમારે કોઈને ઉપર કેસ નથી કરવો ભાઈ. વિડીયો કાઢ નાખ્યો ને તમારો એટલે વાત પતી ગઈ, પૂરી થઈ ગઈ.
એમ નહીં, એટલે તમે હજી માફી નથી માંગતા ને?
માફી એમાં શી નહીં માંગવાની હોય, માફી માંગવાની હોય
બાકી હવે શું માંગવાની હોય ભાઈ?
હા તમે મોટા નેતા થઈ ગયા ને એટલે તમે ન માંગો ને માફી કા?
એમ નહીં. એમ તમારી રીતે તમને
તમે ઊંચી જાત છો,
નેતાની વાત નથી ભાઈ, જે
ખરાબ.
તમે ઊંચી જાત છો, તમને હજી બુદ્ધિ શક નથી, તમને ભાન શક નહીં, હું એમ કહું છું.
ભૂલ છે એને એમ નહીં.
હા પણ તમારો વિડીયો કાઢ નાખ્યો ભાઈ, મારી વાત
હું શું કહું છું,
વિડીયો નહીં, મારી વાત સાંભળો, તમારા બધાને હમણાં ફોન આવશે, હું તમને હાચું કહું છું, હજી પ્રેમથી કહું છું, તમારે માફી માંગવાની છે દિલથી.
સાંભળો.
માફી માંગીને શું કરશો ભાઈ?
હા પણ
કયો ને,
અરે ભાઈ તમે વિડીયો સડાવ્યો છે તો તમને નહીં ખબર હોય?
એટલે માફી માંગીને શું કરવાનું, શું બોલવાનું અમે?
અરે તમે એ વિડીયો માફીનો તમારી આ અનુસૂચિત જાતિની તમે લાગણી દુભાઈ એવો તમે વિડીયો વાયરલ કર્યો છે, તમે કેમ ભાઈ અમને નીચી કક્ષાના ગણો છો? એમે હું તમારી પાસે કાંઈ ખાવા આવી છે?
એમ નહીં, પણ શું એમ નહીં, માફી અરે માફી માંગવામાં શું બોલવાનું?
તમે અમને અમે તમારા ઘરે લેવા આવી છે કઈ? એમ નહીં, મારી વાત સાંભળો. હું એમ તમને કહું છું કે જે સુપ્રીમ કોર્ટમાંથી જે આ ગેરબંધારણીય શબ્દ ના પાડેલો છે, અનુસૂચિત જાતિને લાગણી દુભાય એવો શબ્દ ન બોલવો જોઈએ, બરોબર? તો તમે બોલ્યા, તમને કોઈક તમારે,
હા, પણ હું શું કહું છું, હવે
એ અમને ખબર નથી એલા ભાઈ.
હા પણ હું તમને ખબર નથી એટલે તમને હું મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
ભૂલ થઈ ગઈ છે તો ભાઈ વિડીયો કાઢ નાખ્યો છે.
તમે જો હજી તમે ભણેલા નહીં હો, બરોબર? તમને વિડીયો ચડાવીને ખબર પડે, બરોબર?
હા
તમારું જે કાંઈ મેટર હોય, બરોબર? પણ આ સમાજની લાગણી દુભાઈ એવા તમે ગેરબંધારણીય શબ્દ બોલ્યા છો એટલે સુપ્રીમ કોર્ટમાં જ ના પાડેલો છે કે આવો શબ્દ ન બોલવો જોઈએ, એની માં ફરિયાદ થાય એટલે હું એમ કહું છું.
હા હા, એ તો સાચું છે ને ભાઈ, નો બોલાય ને, પણ આ બોલી ગયા પછી શું કરવું ભાઈ કે
હા હા પણ હું મારી બોલી ગયા હોય તો એ વિડીયો ડિલીટ કરી નાખાય, વાયરલ કીધું ના રખડે, તમને ખબર અઠવાડિયે.
કરી નાખ્યો, ડિલીટ કરી નાખ્યો.
હા પણ હવે તમે, હું તમને શું કહું છું, તમે એમાં એમ કરી નાખો કે ભાઈ જે દલિત સમાજ વિશે અમારે બોલાઈ ગયું છે અને ગઢડિયા ગયા હતા અમે નાળિયેર ચડાવવા, ત્યાં
હમ.
હા
અમારાથી દલિત સમાજ વિશે બોલાઈ ગયું છે, વાલ્મીકી સમાજ વિશે બોલાઈ ગયું છે, તો એમને દુઃખ લાગ્યું હોય, બરોબર? એની લાગણી દુભાણી હોય તો અમે દિલથી આ સમાજની, દલિત સમાજની અને વાલ્મીકી સમાજની માફી માંગીએ છીએ.
હા
એટલે વાત થઈ પૂરી.
હા
એટલે શું છે પછી પછી શું છે એટલે
હા, વાંધો નહીં, હાલો ને એવો વિડીયો બનાવી, હા એવો વિડીયો બનાવી કાલ કાલ મોકલી દઈશ, લે મૂકી દઈશ લે ભાઈ હો.
કાલે નહીં અત્યારે જ મોકલી દો, નકર શું છે પછી ખોટા ખોટા તમારે એમ નહીં તો એમ નહીં ઈ તો ઈ તો એમ નહીં, તમે તો ઓલો વિડીયો બનાવ્યો એ તો રાતે જ બનાવ્યો હતો ને, ધોળા દિવસે જ નથી બનાવ્યો તમે?
અત્યારે રાતનો એમ નહીં, રાતનો ભાઈ સારો નો આવે. એ તો પણ લાઈટ અજવાળું ફૂલ હતું.
હે એ રાતે જ બનાવ્યો હતો ને તમે? હા અત્યારે રજવાળું નથી, તમે હું અત્યારે સીમ માર્યો છું?
હા હા, સવારે સવારે વિડીયો મુકાઈ દઈશ ભાઈ હો.
એ હવે તમારે જેમ કરવું એમ કર્યો, તમે સમાજને જવાબ દીજો.
અમને અમારી નાજ ગધેડિયાની મેલડીએ ગયા હતા, અમારે નાજના ડોખો હતો અને એમાં અમારે દલિત સમાજની વિશે અમારે અપશબ્દ બોલાઈ ગયા, એની માટે માફી માગીએ છીએ અને હવે આવો શબ્દ ક્યારે નહીં બોલાય.
રેડી હવે?
અને જિજ્ઞેશભાઈએ માફી મગાવી. આ વિશે તમારું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.